આજના દિવસે અમે સિહોરની ગલીમાં ગોધી. હેલો ગાઈસ, આજે અમે સાથી મિત્રો દ્વારા અમે એક નાનકડું એવું સેવાનું કાર્ય કર્યું છે કે જે સિહોરમાં જે શેરી મહોલ્લામાં જે કૂતરા આવેલા છે તેઓને એક બિસ્કિટ આપીને અમે થોડુંક એને સેવાનું કાર્ય કર્યું છે. એટલે તમે આ વિડીયો જોઈ શકો છો કે કઈ રીતે અમે સેવાનું કાર્ય કર્યું છે. અને જો તમને આ વિડીયો ગમે તો તમે શેર કરી શકો છો, લાઇક કરી શકો છો. અને મારી પણ વિનંતી છે એ જ છે કે તમારી શેરીમાં જો ગલી મહોલ્લામાં કૂતરા હોય, જેમ કે અત્યારે જો ઉનાળો ચાલે છે એટલે પશુ પક્ષીને જો પાણીની વ્યવસ્થા તમારા જો બને એટલું, જો કુંડા હોય તો કુંડા કે કોઈ પણ અન્ય સાધન વડે પ્લાસ્ટિકનું જે બર્તન છે એમાં રાખીને પાણીની વ્યવસ્થા કરો. આ ઉનાળાની ગરમી આપણને એટલું સહન નથી કરી શકતો, તો આ તો અબુલ પક્ષી પશુ પક્ષી છે એટલે એને શું એની ઉપર વીતતી હશે, એટલે આપણે થોડું સમજવા જેવું આવે છે. અને આવું સેવાનું કાર્ય કરો. ચાલો વિડીયોમાં તમારી સાથે રહું અને આપણે વિડીયો નિહાળીએ. હા ભાઈ, મારો આઈડિયા છે. મારો બધા જો ભાઈ બંધ અમારા, એટલે લેવા જ પડે ને મારો ભાઈ. હરકો હરકો મારો ભાઈ, તોડ તોડ તમ તાર તોડ.
હા તો એટલે તું વિડીયો શરૂ કર ને કે
ચાલુ ચાલુ જ છે તમ તાર. અરે ભાઈ ભાઈ આવી જાય આવી જાય આવી જાય આવી જાય, જો આવી જાય.
પણ કીધું તો દે, આમ થોડી અપાય. એક એક હાથમાં ખવડાવે ને ખાધી.
હા, અમિતભાઈ આપી રહ્યા છે. કૂતરાને મજા આવી ગઈ છે આજે. આ દીકો હાલ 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 પીવે જ છે ને તમ તારે અજાણે આપણે આને બહુ મજા આવી ગઈ. કા કાળું કાળું ને ધોળું છે આ તો.
નીચે મૂકો ખાય. હા, બટ્ટા કરીને.
સિહોરના દરેક ખૂણે ખૂણે સુધી આ સેવાનું કાર્ય કરવાનું છે. એટલે મારી તો જનતાને એ જ વિનંતી છે કે આપણે બી આ કાર્યમાં જોડાઈએ, સેવાનું કાર્ય કરીએ. પ્લસ અત્યારે ઉનાળાની ગરમી છે તો આપણે પશુ પક્ષી માટે પાણીની વ્યવસ્થા કરીએ, સેવાનું કાર્ય છે. જો આ દેખાઈ રહ્યા છે કૂતરા બેઠા છે બહુ.
આખી સ્કોડ બેઠી હો પણ ચારની.
નવીન છે કે નહીં એમાં?
આપણી એક ખાસિયત છે કે પાર્લેજી તો દેવું દેવું, આપણે બધા સેવા કરતા હોય પાર્લેજી દેવાની કે કોઈ પણ વસ્તુ દેવાની, તો આનું જે રેપર છે એ તો ડાયરેક્ટ ફેંકી દે, પણ આપણે એ બધું જે રેપર છે એનો આપણે બધા એકઠો કરીને એનો આપણે નાશ કરશું. એક ડેસ્ટિનેશન મળી છે, ત્યાં બહુ વધારે પણ કૂતરા છે, તો આપણે ત્યાં જઈએ અને આ સેવાનું કામ કરીએ, બરોબર ને? મિત્ર સર્કલ. આ છોકરા આ સાઈડ જોજો બધા, જેનીશભાઈ, અમિતભાઈ, વિવેકભાઈ. અમારા જેનીશભાઈ જો પાછા હેવી ડ્રાઈવર છે, ગાડી હાંકતા હાંકતા.
વાવ,
જેનીશભાઈ, શું કહેશો તમે આવી સેવાનું કાર્ય?
નહીં નહીં, બહુ સારી વસ્તુ સાહેબ આ.
ના ના,
મજા આવશે એને.
આ ખાય છે જો.
બને તેટલું આ વિડીયોને શેર કરજો મિત્રો. આવા નવા વિડીયો અમે લાવતા રહીશું અને અમારો એક એમ છે, ગોલ છે કે દર રવિવારે અમે એક નવી નવી સેવાઓ માટે લાવીએ છીએ વિડીયો અને આવનારા સન્ડે એટલે કે રવિવારે પણ એક નવી સેવા લઈને આવી રહ્યા છીએ. તો સૌ લોકોને આ ચેનલ સાથે જોડાઓ, સબસ્ક્રાઈબ કરી, લાઇક કરી, આ વિડીયોને શેર કરો અને આ સેવાનું કાર્ય સાથે અમારી સાથે સહભાગી બનીએ. ચલો, જય શ્રી રામ.